નમસ્કાર પ્રિય દર્શક મિત્રો, આપની સમક્ષ લાવી રહ્યો છું આજનો આ વિષય શ્રીમંત સંસ્કાર વિધિ ક્યારે અને કેવી રીતે કોના દ્વારા કરવી જોઈએ તેના ઉપર એક ખાસ નજર બનાવીને વિડીયોના અંતિમ સમય સુધી મિત્રો આપ સૌ બન્યા રહીશું. મિત્રો, પહેલાં તો આપણે જાણીશું શ્રીમંત સંસ્કાર એટલે શું અને શ્રીમંત સંસ્કાર વિધિ શા માટે કરવી જોઈએ, તો તેના વિશે સાચું જ્ઞાન દરેક માતા પિતાને હોવું જરૂરી હોય છે મિત્રો. તો દરેક માતા પિતાને એ જ્ઞાન આપણને આપણે જાણીશું. માતાના ગર્ભની અંદર જે બાળક વાસ કરે છે, જે જન્મવા જઈ રહ્યો છે, જે પુત્ર પ્રાપ્ત થવા જઈ રહ્યો છે કે પુત્રી પ્રાપ્ત થવા જઈ રહી છે, તો એ જાતકને માટે જીવનની અંદર જન્મ લેતાની સાથે કેવા કેવા દુઃખ, કષ્ટ અને પીડામાંથી પસાર થવું પડતું હોય છે. તો એ પીડામાંથી મુક્તિ પ્રાપ્ત થવા માટે તો દરેક માતા શ્રીમદ સંસ્કાર વિધિ વિધાન કરાવતા હોય છે. તો સમજીએ, અનુસરીએ આ જીવનનું સાચું જ્ઞાન. દરેક માતા પિતાને એવી ઈચ્છા મનની અંદર ક્યાંક ને ક્યાંક બનેલી હોય છે કે મારું સંતાન સમાજની અંદર સારી નામના પ્રાપ્ત કરે, સારા જ્ઞાન તથા પદની પ્રાપ્તિ કરે, સારી પ્રતિષ્ઠા પ્રાપ્ત કરે, જીવનમાં પ્રારંભથી યશ પ્રગતિકારક કારકિર્દીની પ્રાપ્તિ કરે અને સાથે સાથે વીર પુરુષ બની દેશનું નામ રોશન કરે તેવી દરેક માતા અને પિતાની ઈચ્છા તેના તેમના મનની અંદર પોતે વ્યક્ત કરતા હોય છે. પણ સંતાનના સંસ્કારોનું સિંચન શુભ રીતે કરવામાં આવે તો એ ઈચ્છા પણ જરૂરથી આપણી પૂર્ણ થાય છે. પણ સંસ્કારનું સારું સિંચન હોય તો મિત્રો, તમે બાળકને જેવા સંસ્કાર આપો તેવા બાળકો જન્મ લઈને આ સંસારને તેમનું વર્ચસ્વ સ્થાપિત કરવામાં સફળ બને છે. માટે દરેક માતા પિતા તેવી ઈચ્છા વ્યક્ત કરતા હોય છે. પણ સંતાનના સંસ્કારનું સિંચન શુભ રીતે કરવા માટે કેવા કેવા પ્રકારના સંસ્કારો બતાવ્યા છે, તો તેમાંનો આ સંસ્કાર છે શ્રીમંત સંસ્કાર વિધિ. તેને મિત્રો આપણે ઓળખીશું, જેને આપણે ખોળો ભરવાનું મુહૂર્ત પણ કહીએ છીએ. પહેલા નંબરે કહેવાય છે કે ગર્ભાધાનાદિ ષોડશ સંસ્કાર, બીજા નંબરે પુંસવન સંસ્કાર, ત્રીજા નંબરે શ્રીમંત સંસ્કાર. તો આ ક્યારેય વિધિસર કરાવવું જોઈએ તો આ તમારી સમક્ષ મિત્રો અમે રજૂ કરવા જઈએ છીએ. નિયમ અનુસાર ઘણી જગ્યાએ પાંચમા મહિને, સાતમા મહિને, નવમા મહિને અને દસમા માસે શ્રીમંત સંસ્કાર વિધિ વિધાન બ્રાહ્મણ દ્વારા આપણે કરતા હોઈએ છીએ મિત્રો, અને પંડિત શાસ્ત્રીજી દ્વારા આપણે કરાવતા પણ હોઈએ છીએ. અને શાસ્ત્રોમાં પણ ઘણી બધી પુસ્તકોમાં, સાહિત્યોમાં દંતકથાઓ દ્વારા પણ જણાવવામાં મિત્રો આવેલી છે. જેમ કે પ્રહલાદજીના કે કયાધુ નામની માતાએ જે રીતે ભગવાન શ્રી કૃષ્ણની ભક્તિ કરી હતી તે જ રીતે ભગવાનને તેને ત્યારે એવી જ રીતે ભક્તિ ભાવ શ્રદ્ધા સાથેના વિચાર જન્મતાની સાથે જ્ઞાન, બુદ્ધિ, વિવેક, શ્રદ્ધા, ભક્તિ અને વિશ્વાસની પ્રાપ્તિ સાથે પુત્ર પ્રહલાદ તરીકે બાળકને જન્મ આપ્યો. એટલે કે ગર્ભ સ્વરૂપી ઉત્તમ ભક્ત સ્વરૂપી પુત્રની પ્રાપ્તિ તેમને થઈ હતી. સાથે ત્રેતાયુગમાં મહાભારત વખતે એક પ્રસંગ એવો પણ બન્યો છે, તેના વિશે વાત કરીએ તો અભિમન્યુની માતા દ્વારા પણ એક વખત જ્યારે માતાના ગર્ભમાં અભિ-, અભિમન્યુ હતો ત્યારે ભગવાન શ્રી કૃષ્ણના મુખે યુદ્ધને જીતવાની કળા સાથે કથા વિશે જ્ઞાન પાઠવવામાં આવ્યું હતું. છ કોઠાનું જ્ઞાન, છ કોઠાના યુદ્ધનું જ્ઞાન વિશે જાણકારી પ્રાપ્ત કરી હતી. અને જ્યારે સાતમા કોઠા ચક્ર તોડવાનું જ્ઞાન કૃષ્ણ ભગવાન જ્યારે આપી રહ્યા હતા ત્યાં ત્યારે એ પહેલા અભિમન્યુની માતાને ઘોર નિંદ્રા આવી ગઈ, જેથી સમગ્ર નાડી અસ્વસ્થ થઈ ગઈ. અભિમન્યુને ગર્ભમાં તરંગોની ઉર્જા પહોંચવાનું કારણ ત્યાંથી બંધ થઈ ગયું, જેથી તેમને સંભળાયું નહીં અને સાતમા કોઠાનું યુદ્ધ જીતવાની નીતિથી વંચિત રહેવું પડ્યું હતું. તેથી માતાના ગર્ભના અંદર બેઠેલા અભિમન્યુને કશું સા-, સાંભળવા મળ્યું નહીં. સાતમા કોઠાનું યુદ્ધ તે સાંભળી ન શક્યા, સજ્જ ન રહ્યા. માટે અમુક સમય બાદ જ્યારે અભિમન્યુનો જન્મ થયો ત્યારે માતાના ગર્ભથી બહાર આવ્યા પછી ફક્ત ને સોળ વર્ષની આયુમાં મહાન યોદ્ધા તરીકે ઓળખાયા અને મહાભારતના મહાન યુદ્ધમાં વીરગતિએ પામ્યા હતા માત્ર ને માત્ર સોળ વર્ષમાં. એમ આપણા બાળકો, આપણા સંતાનો પણ જ્યારે માતાના ગર્ભમાં હોય ત્યારે માતા પોતે જે રીતે જે પદ્ધતિ અપનાવી સંસ્કારોનું પાલન કરે છે ને મિત્રો, તે જ રીતે બાળકો સંસ્કાર પ્રાપ્ત કરતા હોય છે.
જેવું ભોજન ગ્રહણ કરે છે બાળકો એ જ ભોજન દ્વારા એ એ જ ભોજનના પોષણથી તેમના જીવનની અંદર એવા તત્વો એટલે કે શક્તિ અને ઉર્જા ભરી રહે છે. મિત્રો, શાસ્ત્રકારો કહે છે કે શુભ ભોજન કરવાથી બાળકની અંદર શુભ સંસ્કારની પ્રાપ્તિ થાય છે અને અશુભ તામસિક ભોજન કરવાથી બાળક તામસિક બને છે. જ્યારે સંતાન માતાના ગર્ભમાં હોય છે ને મિત્રો, ત્યારે માતાઓને ખૂબ જ સાવધાની બનાવી રાખવી પડતી હોય છે. જેમ કે શાસ્ત્રોનું નોલેજ પ્રાપ્ત કરવું જરૂરી છે. શ્રી કૃષ્ણની ભક્તિ કરવી જોઈએ. જેવી રીતે શ્રીમદ ભગવદ્ ગીતાનું પાઠ પઠન પણ શ્રવણ પણ કરવું જોઈએ અથવા શ્રીમદ ભગવત મહાપુરાણ પઠન બોલીને કરવું જોઈએ. રામાયણના પાઠ કરવા જોઈએ. આવા સુપુસ્તક રૂપી પુરાણોનું શ્રવણ સતત દસ માસ સુધી શ્રવણ અને ચિંતન અને મનન કરવું જોઈએ, જેથી માતાના ગર્ભમાં રહેલું બાળકને જ્ઞાન, વિવેક, વિશ્વાસ, ભક્તિ, શ્રદ્ધા, ઉર્જા, શક્તિ, તેજસ્વી, કુશળતાપૂર્વક જીવનના દરેક મુકામથી યુદ્ધ જેવી પરિસ્થિતિ જીતવામાં તેને સફળતા મળે, તેવી પરિસ્થિતિ સામે લડતા શીખી શકે અને તેની બુદ્ધિ સમજણ બની રહે. મિત્રો, તે માટે શાસ્ત્રોમાં પણ જણાવવામાં આવ્યું છે કે જ્યારે અમુક ચિહ્નથી તમને ખબર પડે કે બાળક માતાના ગર્ભમાં રહ્યું છે, ત્યારથી જ આ પ્રક્રિયાનો પ્રારંભ કરી દેવો જોઈએ. દરેક માતાને જેથી સંસ્કારોનું સિંચન થયું હોય પહેલાથી જ, તો ચોક્કસ તમારું બાળક શ્રેષ્ઠતાની પ્રાપ્તિ કરશે, જેને હિન્દીમાં ગોદ ભરાઈ પણ કહેવામાં આવે છે. મિત્રો, એક એવા નક્ષત્રમાં આ વિધિ કરવી જોઈએ જેનાથી તમારા જીવનમાં ઉત્તમ પુત્રની પ્રાપ્તિ થઈ શકે. તેનું મુહૂર્ત હું જણાવી રહ્યો છું, ધ્યાનથી સાંભળશો. સૌથી પહેલા આ મુહૂર્ત શુક્લ પક્ષમાં કરવું જોઈએ અને વારમાં રવિવાર, મંગળવાર, ગુરુવાર આ ઉત્તમ મુહૂર્ત જ્યોતિષ શાસ્ત્રોમાં બતાવેલું છે. માટે આ સમય અને દિવસ દરમિયાન શુભ માનવામાં પણ આ દિવસો આવે છે. સાથે નક્ષત્રની વાત કરીએ ને મિત્રો, તો એમાં પણ એવા નક્ષત્ર બની રહ્યા છે જે હું આપની સ્ક્રીન ઉપર જોવા તમને મળી જશે. પહેલા નંબરે મૃગશીર્ષ નક્ષત્ર, પુષ્ય નક્ષત્ર, શ્રવણ નક્ષત્ર, હસ્ત નક્ષત્ર, ઉત્તરાષાઢા નક્ષત્ર, રોહિણી નક્ષત્ર, રેવતી નક્ષત્ર, ઉત્તરા ફાલ્ગુની નક્ષત્ર આવતું હોય તેવા દિવસોમાં શ્રીમંત સંસ્કારની વિધિ કરવી જોઈએ. હવે જે સ્ત્રીની રાશિ છે એ રાશિ પ્રમાણે ચંદ્રમા ચોથા, આઠમા, બારમા ભાવ સ્થાનમાં હોવો જરૂરી છે. સાથે આ મુહૂર્ત મુહૂર્તમાં રાહુકાળ ક્યારે પણ ના હોવો જોઈએ, તેનું તમારે ધ્યાન રાખવું જરૂરી બની જાય છે. મિત્રો, હું આ મુહૂર્ત તમને જણાવી રહ્યો છું તે વખતે મિત્રો ખાસ તમારે દરેક વસ્તુ તમારે આ તિથિ, વાર, નક્ષત્ર, યોગ બધું એક દિવસ દરમિયાન મેચ થવું જરૂરી બને છે. સાથે એ પણ ધ્યાન રાખવું પડશે મિત્રો તમારે કે આ આ દિવસે ભદ્રા તો નથી ને, ભદ્રાનો સમય પણ ના લેવો જોઈએ. મિત્રો, તિથિઓમાં એકમ, બીજ, ત્રીજ, પાંચમ, સાતમ, નોમ, એકાદશી એટલે અગિયારસ અને તેરસ તિથિ આ જ્યોતિષ શાસ્ત્રોમાં ઉત્તમ માનવામાં આવે છે. અને હવે શ્રીમંત સંસ્કાર કઈ રીતે કરવા જોઈએ? સમાજના નિયમ પ્રમાણે ઘણી જગ્યાએ પૂજાઓ વિધિ સર કરવા મિત્રો કરાવતા જ નથી હોતા, અને પછી જ્યારે બાળક મોટું થઈને વિધર્મી, દુરાચારી, અત્યાચારી પાકે છે ને ત્યારે પછી બધું ભગવાન ઉપર દોષ નાખતા હોય છે. માટે શ્રીમંત સંસ્કારની વિધિ બ્રાહ્મણ જોડે, વિધિ વિદ્વાન જે જાણકાર છે તેમની જોડે અવશ્ય કરાવવી જોઈએ. કારણ કે આ ન કરાવો ને મિત્રો તો ચોક્કસ તેનું દુષ્પ્રભાવ તમારા બાળકોના સંસ્કારો ઉપર જોવા મળતો હોય છે. અને માતા પિતા એમના વડીલો બધાને બોલાવી આ પૂજા કરવી જોઈએ. પૂજાની અંદર સૌથી પહેલા વિઘ્નહર્તા ગણેશજીનું સ્થાપન કરવું જોઈએ. લાલ કાપડ પાથરીને બાજોઠ ઉપર પથરીને તેના ઉપર એક શ્રીફળ મૂકી વચ્ચે સવા કિલો ઘઉંની ઢગલી અષ્ટદલ બનાવી ગણપતિને તાંબાની અથવા સ્ટીલના પાત્રમાં બેસાડી પૂજા કરવી જોઈએ. સ્વસ્તિ પુણ્ય વાચનનો પ્રયોગ કરવો જોઈએ. કુળદેવી સહિત માતૃકાનું આહ્વાન કરવું જોઈએ અને પિતૃનું પૂજન અથવા નાંદી શ્રાદ્ધ પણ કરવું જોઈએ. સાથે સાથે વિશ્વદેવ સંકલ્પ પણ કરવો જોઈએ. અધિકાર માટે દાનનો સંકલ્પ પણ કરવો જરૂરી છે. અધિકાર જરૂરી છે. જ્યાં સુધી તમે તમારા બાળક ઉપર અધિકાર નહીં પ્રાપ્ત કરો ત્યાં સુધી એ બાળક તમારું રહેશે નહીં. એ અધિકાર સ્વરૂપી દાનનો સંકલ્પ તમારે કરવો જોઈએ અને એ દાન અવશ્ય બ્રાહ્મણ, સાધુ, સંત, મહાત્માને તમે આપી શકો છો, તે જરૂરથી કરવો જોઈએ. સાથે અમુક જગ્યાએ શાસ્ત્રકારોએ યજ્ઞ પણ બતાવેલું છે, પરંતુ તમે યજ્ઞ ના કરી શકો તો કેવલ પૂજા પણ કરી શકો છો. શાસ્ત્રી કે આચાર્યને બોલાવીને આપણા ઘરે કરાવવી જોઈએ. શાસ્ત્રોમાં લખવામાં આવ્યું છે કે એ દિવસે ગાયનું દાનનો સંકલ્પ પણ તમારે કરવો જરૂરી બની જાય છે અને ગાયનું દાન પણ કરવું જોઈએ. અથવા તમે જો ગાયનું દાન ન કરી શકો તો ચાંદીની ગાયનું દાન બ્રાહ્મણને કરવું જોઈએ અથવા સોનાની ગાયનું દાન કરવું જોઈએ.
એ નિમિત્તે દક્ષિણાનું દાન પણ આપી શકો છો. એ ના કરી શકો તો કલયુગના નિયમો પ્રમાણે આ બધા જે ધાતુ બતાવે છે તો આ ધાતુ પ્રમાણે ગાયનું દાન તમે ન કરી શકો. હું સમજી શકું છું, કલયુગના નિયમ પ્રમાણે બધા સક્ષમ હોતા નથી. બ્રાહ્મણને યથાશક્તિ દાન દક્ષિણા જરૂરથી આપવી જોઈએ. તો શાસ્ત્રોમાં લખવામાં પણ આવ્યું છે કે અગિયારસ દરમિયાન મિત્રો ક્યારે પણ બ્રહ્મ ભોજન ન કરાવવું જોઈએ અને શ્રીમંત સંસ્કાર વિધિ વિધાન થઈ જાય પછી અગિયાર બ્રાહ્મણના જોડા જમાડવા જોઈએ. વિધિ વિધાન પૂર્ણ થયા બાદ અગિયાર બ્રાહ્મણના જોડા પતિ પત્ની સાથે પતિ પત્ની સાથે એ જોડાને ભોજન કરાવી વસ્ત્ર દક્ષિણાનું દાન જરૂરથી કરવું જોઈએ. આ સંસ્કારનો ક્રમ કઈ રીતે પૂજા કરવી એ તમારી સમક્ષ મેં રજૂ કર્યું છે. મિત્રો, શાસ્ત્ર પ્રમાણે આ રીતે મુહૂર્ત પ્રમાણે પૂજા વિધિ બ્રાહ્મણ પાસે કરાવશો તો એ બાળક સંતાન છે તે ઉત્તમ રીતે તમને પ્રાપ્ત જરૂરથી થશે. મિત્રો, તમારી સમક્ષ સોળ સંસ્કારોમાંનું આ ત્રીજા નંબરનું સંસ્કારની જે વિધિ છે તેને આપણે કહીએ છીએ શ્રીમંત સંસ્કાર. માટે આ ચર્ચા ધર્મ પ્રમાણે આપણા ભારતીય સંસ્કૃતિના શાસ્ત્રો મુજબ, હિન્દુ શાસ્ત્રોના પ્રમાણે તમામ તમારા માટે આ સંપૂર્ણ જાણકારી મૂકી રહ્યો છું. તો આવનારા ભાગની અંદર કયા સંસ્કારો દ્વારા કોની પૂજા અને વિધિ બતાવેલી છે તે વિશે ચોક્કસ મિત્રો આપણે જાણીશું, ચર્ચા કરીશું આવતા વિડીયો દરમિયાન. તો મિત્રો, વિડીયોના અંતિમ સમય સુધી આપણે દરેક આ ચેનલ દ્વારા વિડીયોમાં બન્યા રહીશું અને મિત્રો કોમેન્ટ્સમાં તમે લખીને તમારી રાય પણ જણાવી શકો છો કે તમને વિડીયો કેવા ગમે છે, તો એ રીતના વિડીયો અમે તમારા સામે રજૂ કરી શકીએ. થોડી શોધ કરીએ, રિસર્ચ કરીએ. સર્ચ તો ઋષિમુનિ કરી જ ગયા છે, પણ આપણે થોડી રિસર્ચ કરીશું. નોટિફિકેશન દ્વારા બેલ આઇકન દબાવી દેશો, જેથી કરીને આ આપણી ચેનલ તમે મિત્રો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવા માટે સક્ષમ બનો અને નોટિફિકેશન દ્વારા તમને આ આપણા વિડા દરેકે દરેક તમામ વિડીયો તમને તમારા સ્ક્રીન ઉપર, ફોન ઉપર તમને જોવા મળી રહેશે. નોટિફિકેશન ઓન ઓલ કરશો તો. જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય, વંદે માતરમ, જય શ્રી રામ. મિત્રો, ફરી મળીશું આવનારા નવા વિડીયોમાં.